ભરૂચના સાંસદ મનસુખ વસાવાનો અવારનવાર પિત્તો અધિકારીઓ અને કર્મચારીઓ પર જતો હોય છે અને ફરી એક વખત તેમણે આ અધિકારીઓ છે તેમને આડે હાથ લીધા છે અને મામલો હતો રોડ જે પ્રકારે બની રહ્યો હતો અને તેમાં જે પ્રકારનું મટીરિયલ હલકી કક્ષાનું વપરાઈ રહ્યું હતું તે મામલે તે અધિકારીઓનો ઉધડો લઈ લે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચના સાંસદ mansukh vasava અવારનવાર અધિકારીઓ કર્મચારીઓને ખખડાવતા હોય છે અને તેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં સામે આવતા હોય છે. ફરી એક વખત આ mansukh vasava તે અધિકારીઓ પર બગડ્યા છે અને મામલો હતો નેત્રંગ મોવી ચોકડી પાસેથી તે પસાર થઈ રહ્યા હતા તે સમયે ત્યાં રોડનું કામ ચાલી રહ્યું હતું. આ રસ્તો નેશનલ હાઈવે ઓથોરિટીના અંડરમાં આવી રહ્યો હતો. તે નીચે ઉતરે છે અને તે સમયે આ પેચ વર્ક થતું હતું ત્યારે જે પ્રકારનું મટીરિયલ વપરાઈ રહ્યું હતું તેને તે ચેક કરતા આ મટીરિયલ હલકી ગુણવત્તાનું તેમને સ્પષ્ટ દેખાતા તે અધિકારીઓ છે તેમને ખખડાવે છે, તતડાવે છે અને આ મનસુખ વસાવાનો આ વિડીયો પણ સામે આવ્યો છે.
आगे कोई फोन आया? हाँ, तो मैंने बोला नहीं, कितना बेकार
वो तो डामर जैसा लगता ही नहीं है,
ये डामर नहीं, देखो ये डामर नहीं है, डामर
ऑयल है।
ये डामर है, ये इसमें क्या है?
અને સુગંધ भी आती नहीं।
ऑयल है ये। आप बताओ ना, ये डामर है?
इधर आ नहीं, उसमें क्या है?
हाथ लगने से पता चल जाएगा डामर क्या है।
उधर आ जा,
हम ड्राइवर हैं तो।
हाँ, ये डामर है, ये क्या है आप बताओ?
इधर आ जा। नहीं चल बता, ये डामर है, ये क्या है?
अगर डामर है तो हाथ लगने पता चल जाता है।
उसमें स्मेल भी नहीं आती।
उंगली से भी नहीं लगता, देखो ना।
माल कौन बनाता है प्लान पे?
इससे तो जिला पंचायत और स्टेट वाले अच्छा काम पेज वर्क काम करे।
बालू ने पूछ ले माल कौन होता प्लान
एनएचआई का काम ऐसा होता है?
हाँ प्लान।
एनएचआई का नाम बिगाड़ते हैं आप कॉन्ट्रैक्टर लोग। सरकार तो पैसा देती है, लेकिन ये कॉन्ट्रैक्टर सब चूतिया बनाते हैं इधर। बोल दो जो भी हो आपका ठेकेदार ठीक ठीक तरह से करे।
हाँ।
એ આપણે સવારે કીધું, આવતે ત્યાં કીધું ને, એટલે ભાઈ કામ બંધ કરાવ્યું.
હા હા, જરા કામ કરે તો વ્યવસ્થિત ડામર જેવો લાગવો.
એ લોકો જો એ લોકો દાદાગીરી કરે ને તો આપણે પછી આ વાદોમાં.
આમ અવારનવાર આ આદિવાસી નેતા અને સાંસદ mansukh vasava અધિકારીઓને ખખડાવતા હોય છે અને આવો જ મામલો છે તે ચૈતર વસાવાનો છે. તેમના પણ વિડીયો સામે આવતા હોય છે અને તે પણ ઘણીવાર અધિકારીઓને તતડાવતા અને ખખડાવતા હોય છે અને અનેક મુદ્દે આ બંને નેતાઓ છે તે સતત ચર્ચામાં પણ રહેતા હોય છે અને ત્યાં સ્થાનિક સ્તરે તે પણ ચર્ચાઓ સતત ચાલી રહી છે કે શું આ નેતાઓ રાજકીય સ્ટન્ટ તો નથી કરી રહ્યા ને? આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.